Welcome back my YouTube channel guys. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આપણે આજે કાલ ગયા હતા બહાર, એટલે આજે આપણે ઉઠાઈ કેટલા વાગે? એક ને સવા સવા થઈ ગયો હે. આજ મોર્નિંગ આપણી બહુ મોડી થઈ છે અને આપણે જાગી ગયા અને આપણે આપણો બ્લોગ કરી દીધો હોય ચાલુ, કેમ કે તો પાર્થિવ બી ઘરે આવી ગયો હે અને એ આવ્યો એટલે હું જાગી ગઈ, કેમ કે હવે મને લાગી છે ભૂખ અને મારે બેસવું છે જમવા. બરોબર હે, કેમ કે નીંદર મને બહુ બધી આવતી હતી, એટલે મેં કીધું કે હા, જો આ જાડો આવી ગયો મારે. શું કે પથું?
મજામાં.
મજામાં એમ?
તને કઈ ને ઉઠાડતા હતા, ઉઠતી જ નહોતી. દીદીને મોડું થઈ ગયું ઉઠાવવાનું, દોઢ થઈ ગયો.
દોઢ થઈ ગયો એમ?
હા.
જમવાનું બનાવ્યું?
ચોરીનું શાક ને દાળ ભાત.
ચાલો દાળ ભાત કાઢો એટલે આપણે જમી લઈએ.
હાલો, તૈયાર જ છે.
તૈયાર જ છે.
હા.
જાડિયા ઓછું ખાઈ જાય.
ખાવાનું તો હોય ને.
તો ચાલો ગાઈઝ, હવે હું પાર્થ બે જમી લઈએ અને પછી આજનો બ્લોગ આપણે આગળ કન્ટિન્યુ કરશું.
કરશું.
સો ફાઇનલી ગાઈઝ, અમારો વે તો જો હવે કેવો થઈ ગયો હે. અમે થઈ ગયા જાગીને આવી ગયા, 3:15 થયા છે જો કે હજી પણ તડકે બેહવા માટે આવ્યા હી ટેરેસ ઉપર. બરોબર. પર થોડું ખાટલો જ લઈ લે.
લઈ લો.
મને ભાવતા હતા કાચા ભૂંગળા, તો નીચે જબલું આખું કાચા ભૂંગળાનું ઉપાડી આવી છું. સીતાફળ મેં મારું ખાઈ લીધું ને પાર્થ જો એનું ખાઈ છે. આ પાર્થ ગયો ખાટલો લેવા. ઢળ તો નહીં ઉપાડજો. તો જાડિયા ખાઈ ખાઈ નકરું શરીર જ જમાયું છે. એમ ઉપાડાય ખાટલો? જો એ જાડા તે ખાટલો એક નથી ઉપાડતો. સીધો રાખજો, એને તડકે રાખજો. તો ફાઇનલી અમારે જાડાભાઈ ગમે એમ કરીને લઈને આવી ગયા ખાટલો. બરોબર. અમારે તો જો કાચા ભૂંગળા તો હદી ગયા એના જેવું. કાચો ભૂંગળા હું ક્યારે નહીં ખાઉં. આખું જબલું ભર્યું હતું, પૂરું થઈ ગયું. કે બધું કાચા ભૂંગળા ખાઈ લઈ ડખો તો કામ ધંધીના હે નહીં, બેમાંથી કઈ ના રજા હે એટલે હવે ખાવાના છીએ અમારે કાચા ભૂંગળા વર્સિસ સીતાફળ. પાર્થ જો કેવું મસ્ત સીતાફળ ખાય. આવી મજા લ્યો તમે હે?
અમારે આવી મજા લેવાની હોય.
સીતાફળ ખાવાથી શું થાય? સીતાફળ ખાવાથી શું થાય?
લોહી મળે, શરીરને કાંઈ નુકસાન ના થાય, અને કાચો ભૂંગળા ખાવ તો પેટ દુખે એવું નહીં થાય.
તો ચાલો હવે અમે થોડીક વાર તડકે આવ્યા છીએ, તો પાર્થેનું સીતાફળ ખાઈ લઈએ અને હું થોડા કાચા ભૂંગળા દાબી લઉં, પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ.
હું સા
मोटी और मोटा खरा भूंगरा।
તું મોટો, હું તો કાંઈ જાડી નથી.
मोटी यहाँ पे बैठी और मोटा यहाँ पे बैठा।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો વે તો જો.
કેવો લાગુ તમને?
જાડો ફફીંડા જાવ.
હા, એવું કેમ આ?
પણ છોકરીઓ કેમ કરે?
હમ.
છોકરીઓ કેમ કરે? બોલાવે તને. ક્યાં જાવું છે, ક્યાં તારે? હા.
ક્યાંની પતંગ લેવા જવું બોમ્બાહાની.
આંટીએ તો કીધું ન થાય તા કે હાલો હું લઈ આવું.
ચડા હે નહીં અહીંયા. જય જય શ્રી રામ.
અને નખરા જોવો તમે.
નહીં ચડાય. જય
હે ગયો.
ऐसे थोड़ा नहीं गिरेगा भाई। हाय
દેખો, આ ડીસાઈ નીચે મૂકીને ઢોળાવી અને મારા પગમાં આવી કેવી. પણ ત્યાં કેમ ઢળ હશે ને?
તડકો આવે ભાઈ, મન ના પોહાય.
તડકો આવે પણ તડકે જ બે પણ.
सत्यानाश हो तेरा, वो ढोलाना उसको साफ करने का तेरे को।
જો મારી ડીશ મૂકી દીધી ઢોરાણી.
सत्यानाश।
તારી ડીશ છે, ઉપાડજે બરોબર. ન્યા મુકાય કે ખાટલા નીચે મુકાય?
હું તો કઈ सत्यानाश हो तेरा।
તું ડીશ ઉપાડ લઈ જઈએ કે ઉપાડ લઈશ?
ઉપર ઉપર ઉપાડી લઈશ નહીં.
કે ઉપાડ લઈશ? નહીં.
ઉપાડીશ નહીં.
જાડા ગળે મારું રાયડું નાખમાં.
તારે લાગે.
રાયડું નાખીશ. હા.
લાગે.
ટીપી નાખી ન્યા ન્યા.
વયું યાર. સોરી.
સોરી કે.
સોરી.
ચાલો કે હવે થોડીક વાર પછી વ્લોગ આપણે કન્ટિન્યુ એ મોટું, કિધર જાકે આયા તું?
કરશું. વાળી.
વાડીએ શું કરવા ગયો તું?
આટા મારા.
આટા મારવા. હું આટા માર્યા તે ન્યા?
મને નીંદર આવે.
નીંદર આવે એમ? જમવું નથી તારે?
તમે ખાયો જાઓ, મને
તમે ખાઈ લે, મને જ કહો. અરે મારું ગોલું મોલું, અરે મારું ભફીંડું,
મારી નીંદર આવે.
અરે મારો દીકરો. ઓલું કેવું આવે ઇન્સ્ટા? અરે મારો દીકરો.
ઉલ્લે વાલો દીકલો આયો.
અલે મારું ગોલું મોલું આવ્યું.
હાલો, હુઈ જાવ. હાલા હાલા, હા હા. નખરા જો તું, નખરા નખરા જો તું. અહીંયા આવતો તું. શરદી મટી ગઈ? સ્કૂલ જવાનું છે કાલે. નથી જવું એમ? નથી જવું?
જાઉં.
તો અહીં ઘરે રહીને શું કરવાનું?
તારી સાથે દોરી તારી આરતી ઉતારી.
સાથે તો મારી આરતી ઉતારીશ તું? ઓલું કેવું આવતું હતું? મોયે મોયે.
મોયું મોરે મોયું મોએ મોયું મોએ મોરે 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 તીખે ચટપટ ચટારો. મોરે તીખે ચચુર. મારી આંખો જ ખુલી નથી ને પેલા જો કે
આંબોડું. હાવ ખોટાડું છું તું હાવ.
મારી આંખો બંધ છે, આંખો બંધ જવાની રેખતી નથી તને.
નહીં. સો ફાઇનલી ગાઈસ, હવે થઈ ગયા એ આપણે હાવ નવરા અને આજ પાર્થ થઈને આપણે થોડીક વધારે પડતી મસ્તી કરી, કેમ કે આજે ઘરે હતો, બરોબર હે. અને હવે આપણે હાવ નવરા થઈ ગયા, જમી કરી લીધું, બરોબર હે. બહાર બધા બેઠા હતા, બધા પોતપોતાના રૂમમાં જતા રહ્યા છે સુવા અને ઓલરેડી વાગી ગયા છે 11:30 ને પોણા નહીં, સોરી, 11:45. એટલે જો કે 12માં 8ક મિનિટ જેવી વાર છે, એટલે 12 વાગવા આવી ગયા છે. એટલે હવે આપણે સૂઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે હોય ઝાપટીને સૂઈ જવું એના જેવું. હા, હજી કાલનો થાકોડો મને ઉતરો નથી, કેમ કે નીંદર જેવી તેવી થઈ અમારે, બરોબર હે. તો હવે કંઈ જ તબિયત આપણી એકદમ રેડી થઈ ગઈ. આપણે બહાર ફરીએ એવા, કોઈ જાતનું કંઈ ટેન્શન ફ્રી માઇન્ડ એ આપણું, ટેન્શન કોઈ જાતનું અત્યારે આપણને કંઈ છે નહીં. બસ હવે હમણાં સૂઈ જાય, આડા પડશું એટલે આપણને આવી જાય સીધી નીંદર અને આપણે છે હવે સૂઈ જવાનું, બરોબર. તો હવે જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા આવજો ને થોડો ઘણો સપોર્ટ કરજો, કેમ કે હજી આપણે શરૂઆત છે એટલે. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે બધાને કાલે મળશું આપણે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, ટાટા.